વલસાડની શાળામાં 12 મરઘા અને 1 બકરાને કાપી નાખ્યા, તેમાં રસોઈયાનું કનેક્શન હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Bharat દેશ 21મી સદીમાં અને ગુજરાતનો જેટ ગતિએ વિકાસ છતાં ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ભુવા ભારાડી અને મેલી વિદ્યાનો જનમાનસ પર પ્રભાવ ઓછો નથી થઈ શક્યો. હવે સમાજ માટે વધુ એક આંખ ઉઘાડનારો કિસ્સો સામે આવ્યો છે અને કદાચ આ કિસ્સોને જોઈને સમજીને સમાજની આંખ ઉઘડે તો એ વર્તમાન અને ભવિષ્યની પેઢી માટે જ કામ આવશે, કારણ કે અંધશ્રદ્ધાનું આ ભૂત હવે શાળામાં પહોંચ્યું છે, જ્યાં 12 મરઘા અને 1 બકરાની બલિ ચડાઈ હોવાનો સણસણતો આરોપ મુકાઈ રહ્યો છે. દાવા મુજબ શાળાના કેમ્પસમાં લોહી પડેલું હતું ને કંકુ ગુલાલ અને તેમજ ત્યાં મરઘાના પીછા પણ હતા. નાની નાની બાબતોમાં મંત્રતંત્ર અને મેલી વિદ્યાના શરણે જઈ પોતાના પરિવારની બરબાદી નોતરતા સમાજના કેટલાક લોકો આજે પણ અંધશ્રદ્ધા અને વાસ્તવિકતા વચ્ચે ઝોલા ખાતા હોય છે. સમાજમાં એવા કેટલાક કિસ્સા સામે આવ્યા છે કે તાંત્રિક વિધિના બહાને કાં તો મહિલાની લાજ લૂંટાઈ હોય, કાં તો મરણમૂડી ખોવી પડી હોય. ત્યારે હવે વલસાડમાં વિદ્યાના ધામમાં મેલી વિદ્યાનો કિસ્સો સામે આવતા અરેરાટી મચી ગઈ છે. નગરધરી ગામની પ્રાથમિક શાળામાં ભુવાને બોલાવીને મેલી વિદ્યા કરાયાનો આક્ષેપ થઈ રહ્યો છે. શાળા પરિસર નજીક વિધિના નામે મરઘા અને બકરાની બલિ ચડાઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અંધશ્રદ્ધામાં શાળાને જમીન દાનમાં આપનાર પરિવારના રસોઈયાએ વિધિ કરાવી 12 મરઘા અને 1 બકરાને કાપી નાખ્યા છે. દિનેશ ભુએ, સભ્ય એસએમસીએ આરોપ લગાવતા કહ્યું છે કે શાળામાં રસોઈયો છે તેણે ડાંગના ખીરમાની ગામથી ભગત બોલાવ્યા હતા. તે દિવસ દરમિયાન કંઈક ખોદતા હતા. હું રાતના સમયે ત્યાં ગયો ત્યારે 12 મરઘાને કાપી નાખવામાં આવ્યા હતા અને 1 બકરાની બલિ દેવાઈ હતી. 25 નાળિયેર પણ હતા. આ મેલી વિદ્યાની અસર બાળકો પર માનસિક રીતે થઈ શકે છે. શાળામાં મેલી વિદ્યાના આક્ષેપની ચકચાર મચી જતા ડેપોએ આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. મીડિયા માધ્યમથી ઘટના સામે આવતા ડેપો ડીબી બારિયાએ તાત્કાલિક તપાસ આદેશ આપ્યા છે. વિધિ થઈ છે કેમ કે માટે એક ટીમને ઘટના સ્થળે જવા રવાના કરાઈ છે. રસોઈયા કસૂરવાર ઠરશે તો જે તે વિભાગને કડક પગલાં લેવા માટે જાણ કરવામાં આવશે. પણ આ ઘટનાથી અનેક સવાલો પણ ઊભા થઈ ગયા છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.